નમસ્કાર મિત્રો, હું Anand Patel YouTube channel Knowledge એકેડેમીમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું ENGINEERING DRAWINGમાં ઉપયોગી જે સાધનો છે એના વિશે, અને એમાં આપણે ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સ અને પેન્સિલ એના અલગ અલગ જે પ્રકાર છે એના વિશે માહિતી મેળવીશું. તો શરૂ કરીએ ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સ. મિત્રો, તમે નાના હતા ત્યારે લગભગ કંપાસનો ઉપયોગ કરતા હતા અને કંપાસમાં તમારે અલગ અલગ સાધનો આવતા હતા. પરિકર છે, ડિવાઈડર છે, એ બધા સાધનો આવતા હતા. તો કંપાસ બોક્સ તમારે આવતું હતું. અહીંયા આવે છે ડ્રોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટનું બોક્સ. આવું બોક્સ આવશે. હવે એની અંદર ડ્રોઈંગ દોરવા માટે જેટલા પણ સાધન વપરાય છે એ તમને અહીંયા આકૃતિમાં જોવા મળે છે. મિત્રો, આટલા બધા સાધન ડ્રોઈંગમાં વપરાય છે, પરંતુ આપણે લગભગ આમાંથી બધા સાધનનો ઉપયોગ કરતા નથી ITI માટે. એટલે આમાંથી જે ઉપયોગી છે એના વિશે હું તમને ધીમે ધીમે તબક્કાવાર માહિતી આપીશ. તો જોઈએ મિત્રો, સૌપ્રથમ જે અહીંયા નંબર લખાશે, જોજો, દરેકમાં ધીમે ધીમે નંબર આપતો છું. અહીંયા એનું નામ લખાશે. તો આ જે છે એને કહેવાય લાર્જ કંપાસ, એટલે કે મોટું પરિકર ગુજરાતીમાં કહીએ. ઓકે, અને આ જે છે બીજા નંબરનું એને કહેવાય લાર્જ ડિવાઈડર, એટલે કે મોટું ડિવાઈડર. ઓકે, હવે એને અલગથી એની ઇમેજ જોઈએ આપણે. તો આ છે લાર્જ કંપાસ. હવે મિત્રો, કંપાસ એટલે એક પ્રકારનું પરિકર. તમે મિત્રો અત્યાર સુધી જે પરિકર વાપરતા હતા એ સાદું પરિકર હતું. અહીંયા થોડું અલગ પ્રકારનું પરિકર છે. અહીંયા જે આ પરિકર છે એ અહીંયાથી આ અને આપણે જે પગમાં ઘૂંટણ વળે છે ને, ઘૂંટણથી આપણે પગ વાળીએ છીએ, એ રીતે આ પરિકરના જે પગ છે એને તમે વાળી શકો છો. ઉદાહરણ તરીકે આ જે છે, જો આ પરિકર છે અને આ પગ એના જે છે એને વચ્ચેથી વાળી શકીએ છીએ. ઓકે, એટલે આ પરિકર જે છે એને કહેવાય લાર્જ કંપાસ. આનો ઉપયોગ મોટું વર્તુળ જ્યારે દોરવું હોય, મોટી ત્રિજ્યાનું વર્તુળ, ત્યારે કરવામાં આવે છે. ઓકે, અને આ છે લાર્જ ડિવાઈડર. મિત્રો, ડિવાઈડરનો ઉપયોગ શું થાય છે? જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ માપ લઈ જવું હોય ત્યારે તમે કોનો ઉપયોગ કરો છો? ડિવાઈડરનો. ઓકે, બંનેમાં ફેર એક જ છે કે અહીંયા ફક્ત તમે પરિકર વાપર્યું હોય ત્યાં નીચે એક અણી હોય છે, આ રીતે લોખંડની અણી હોય છે ને. અહીંયા બંને બાજુ એવી પદ્ધતિ છે. અહીંયા એક બાજુ શું હોય છે? પેન્સિલ ભરાવાની આવે છે ડિવાઈડરમાં, સોરી કંપાસમાં. આમાં બંને બાજુ શું હોય છે? લોખંડની અણી હોય છે. ક્લિયર? આમાં એક જગ્યાએ પેન્સિલ, બંનેમાં આટલો ફરક છે. અહીંયા તમે લીડ અથવા પેન્સિલ ભરાવી શકો.
આગળ જોઈએ તો આ જે છે એ છે લેન્થનિંગ બાર. અલગથી એની આકૃતિ જોઈએ તો આ એની આકૃતિ છે. ડ્રોઈંગ દોરવું હોય તો લેન્થનિંગ બારનું ડ્રોઈંગ આ રીતે થશે, જોઈ લો મિત્રો. હવે લેન્થનિંગ બાર શેના કામમાં આવે? તો મોટું પરિકર જે છે એ મોટું વર્તુળ દોરવા માટે વપરાય છે, પરંતુ ધારો એનાથી પણ મોટું વર્તુળ દોરવું છે તો શું કરીએ આપણે? આ જે પરિકર હતું લાર્જ કંપાસ અગાઉ જોઈ ગયા, તો એના જે પગ હતા એના આગળ પાછો એક બીજો લેન્થનિંગ બાર જોડે, બાર એટલે એક સળિયો જે એની લંબાઈ વધારે છે. આ જે સળિયો છે લેન્થનિંગ બાર એ અહીંયા જોડવામાં આવે છે, એટલે આપણે જે વર્તુળ દોરી શકીએ લાર્જ કંપાસથી એનાથી પણ મોટું વર્તુળ જ્યારે કોઈ જગ્યાએ તમારે દોરવું હોય ત્યારે તમે પરિકરના જે પગ છે એનો લેગ ત્યાં તમે લેન્થનિંગ બાર જોડો છો, એટલે એની વર્તુળ દોરવાની ક્ષમતા શું થાય છે? વધી જાય છે. ઓકે મિત્રો, એક ઉદાહરણ દ્વારા સમજીએ તો અહીંયા તમને જોવા મળે છે. જો આ જે છે એ લેન્થનિંગ બાર છે, જે જોઈ શકાય છે ને? પેલા વર્તુળ દોરેલા છે આનાથી નાના, આ બંને અંદર વર્તુળ તમને દેખાય છે, પરંતુ એનાથી પણ મોટું વર્તુળ દોરવું હોય તો આનો જે લેગ છે ત્યાં મેં અહીંયા લેન્થનિંગ બાર લગાવેલો છે, દેખાય છે? એટલે જો કેવડું મોટું વર્તુળ દોરાય છે અહીંયા. એનાથી પણ મોટું દોરવું હોય તો એને થોડું પહોળું કરું છું. ઓકે મિત્રો, તો આ થયો ઉપયોગ લેન્થનિંગ બારનો. આગળ જોઈએ તો આ છે કંપાસ, એટલે કે પરિકર જ છે એક પ્રકારનો. મિત્રો, પરિકરને આપણે ડ્રોઈંગની ભાષામાં કહીએ છીએ કંપાસ. ઓકે, તમે સાદો કંપાસ જે વાપરતા હતા એને એ નહીં, પરિકરને શું કહેવાય? કંપાસ. આ પણ કંપાસ જ છે, પણ લાર્જ કંપાસ છે. આ છે બો કંપાસ. ઓકે, તો આ બો કંપાસ અને નીચે જે છે એ છે બો લેવલ. એને અલગથી જોઈએ આપણે તો જો મિત્રો, બો ઇન્સ્ટ્રુમેન્ટ આગળ જે હતા આ લાર્જ કંપાસ અને આ બો કંપાસ, મતલબ આ બધા કહેવાય બો, જ્યારે લખાય ત્યારે લખાય બો ઇન્સ્ટ્રુમેન્ટ. હવે બો ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે કોઈ નાનું વર્તુળ દોરવું હોય ત્યારે કોનો ઉપયોગ થાય છે? બો ઇન્સ્ટ્રુમેન્ટ, નાના સૂક્ષ્મ ભાગ દોરવા માટે. ઓકે, તો એમાં શું હોય છે? બે અહીંયા લેગ એના જે છે અને એની ઉપર આવી સ્પ્રિંગ હોય છે. જો લાર્જ કંપાસમાં હોતું નથી, જોઈ લો તમે, લાર્જ કંપાસમાં ઉપર સીધી આ રીતે હોય છે, આમાં આનાથી કેવું છે? થોડું અલગ. અને અહીંયા વચ્ચે વચ્ચે કોઈ વ્હીલ હશે, આ રીતે વ્હીલ હોય, ઘણી વખત આ રીતે વ્હીલ પણ હોય છે, કાં તો અહીંયા નટ હોય છે. તમે જેમ જેમ ફિટ કરો આ જગ્યા કેવી થતી જાય? નાની થતી જાય છે. મિત્રો, બો ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે બો કંપાસ અને બો ડિવાઈડર ક્યારે વપરાવામાં આવે છે? પચીસ મીમી કે તેથી નાની ત્રિજ્યાનું વર્તુળ દોરવું હોય ત્યારે અથવા પચીસ એમએમ કે તેથી નાનું માપ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવું હોય ત્યારે બો ડિવાઈડર વાપરવામાં આવે છે. તો આપણે આ માહિતી મેળવી બો ઇન્સ્ટ્રુમેન્ટ વિશે. મિત્રો, આ ડ્રોઈંગ ખાસ ધ્યાન રાખજો, હું ડ્રોઈંગ તમને બાજુમાં બતાવતો જઉં છું, એક્ઝામમાં પૂછાય છે એટલા માટે. આગળ જોઈએ, આપણે બો કંપાસ, બો ડિવાઈડર, લેન્થનિંગ બાર જોયા. હવે આગળ જોઈએ છઠ્ઠા નંબરે. છઠ્ઠા નંબરે છે ડ્રોપ સ્પ્રિંગ બો પેન્સિલ અથવા ડ્રોપ સ્પ્રિંગ બો પેન. અલગથી એની આકૃતિ જોઈએ તો આ દેખાય છે તમને, જો. હવે મિત્રો, આમાં સૌપ્રથમ આ ક્યારે વપરાય? હવે મિત્રો, બો ઇન્સ્ટ્રુમેન્ટ ક્યારે વપરાતા હતા? કોઈ નાનું વર્તુળ દોરવા માટે. હવે એનાથી પણ વધારે ચોકસાઈથી કોઈ નાનું વર્તુળ એક વખત નહીં, અનેક વખત દોરવાનું થાય. જ્યારે એક ને એક પ્રકારના સેમ નાના વર્તુળ એકથી વધુ વખત જ્યારે દોરવાના હોય ત્યારે શું વાપરવામાં આવે છે? ડ્રોપ સ્પ્રિંગ બો પેન્સિલ અથવા બો પેન. અહીંયા પેલા જરૂર જે છે ત્રિજ્યા એકદમ નાની, એ સેટ કરવાની આની મદદથી આની મદદથી ફિટ કરો તમે એટલે અંતર નાનું થતું જશે. પછી આ જે ભાગ છે આ લેગ, એની અહીંયા સ્પ્રિંગ હોય, તમે આમ જે આના ઉપર પ્રેસ કરો ધીમે ધીમે, એમાં ભાગ ક્યાં આવે? નીચે. ક્યાં સુધી લાવવાનો? કે જ્યાં સુધી આપણે ડ્રોઈંગ દોરતા હોય નીચે પેપર ઉપર અડીને આવી જાય ત્યાં સુધી. ઓકે, જોઈ લો મિત્રો, અહીં ઉપર તમે પ્રેસ કરશો અને અહીંયા પકડવાનું આવે છે. અંગૂઠા અને મિડલ ફિંગર વડે એને પકડશો, પહેલી ફિંગર વડે એને દબાવશો એટલે આ ભાગ ક્યાં સુધી? ધીમે ધીમે નીચે, જ્યાં સુધી બંને સમતલ ના થઈ જાય ત્યાં સુધી. ઓકે, મેં તમને પહેલા જ કીધું કે એક પ્રકારના એકદમ સૂક્ષ્મ વર્તુળ એક સમાન જ્યારે દોરવાના થાય ત્યારે કોનો ઉપયોગ થાય છે? ડ્રોપ સ્પ્રિંગ બો પેન્સિલ અથવા બો પેન. ઓકે, ધારો કે કોઈ જગ્યાએ તમારે રિવેટિંગ કરવું છે, તમારે આગળ આવશે ભણવામાં કે રિવેટિંગ કરવાનું થાય ત્યારે, તો આ રીતે પહેલા માર્કિંગ કરવું પડે એનું, તો આનો ઉપયોગ તમે એ વખતે કરી શકો. સાતમા નંબરનું જુઓ મિત્રો, લાઇનર પેન અથવા રૂલિંગ પેન અથવા ઇંક પેન. મોટા થોડું મોટું આકૃતિ જોઈએ એની, તો આ જે છે. હવે મિત્રો, પહેલા તમે સહી પેન વાપરી હોય, તમે અંદર પાછળ સહી ભરતા હતા, એમાં આગળ આવું આવતું ખબર લોખંડનું. ઓકે, તો આ એક પ્રકારનું છે એનું, તો આ કહેવાય ઇંક પેન.
આ એનું ડ્રોઈંગ જુઓ, આના આધારે ડ્રોઈંગ દોરવું હોય તો આવું ડ્રોઈંગ તમે દોરી શકો છો આમાં. હવે મિત્રો, કોઈ જગ્યાએ તમે ડ્રોઈંગ દોરી છે અને એમાં કોઈ સીધી રેખા જે આવતી હોય એને તમારે થોડી ઘાટી કરવી છે, ત્યારે તમે શું ઉપયોગ કરી શકો? ઇંક પેનનો ઉપયોગ કરી શકો. અને ખાસ કે ઇંક પેન ફ્રી હેન્ડ ડ્રોઈંગમાં અને નંબર એન્ડ લેટરમાં ક્યારેય પણ ઉપયોગમાં લઈ શકાતી નથી. મિત્રો, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે ત્યાં ક્યાં તમે એનો ઉપયોગમાં ના લઈ શકો, ફ્રી હેન્ડમાં અને નંબર એન્ડ લેટરમાં. ઓકે, તો આ છે ઇંક પેન. મિત્રો, આપણે અગાઉ ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સના અલગ અલગ સાધન વિશે માહિતી મેળવી. હવે આપણે અહીંયા ડ્રોઈંગના સાધન એટલે કે પેન્સિલ અને તેના અલગ અલગ પ્રકારના જે ગ્રેડ છે એના વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, અહીંયા તમને પેન્સિલ જોવા મળે છે. આ એક સાદી પેન્સિલ છે, સ્ટાન્ડર્ડ પેન્સિલ, અને આ જે છે એને કહેવાય મિકેનિકલ પેન્સિલ. તમે ક્લચ પેન્સિલ કહો છો સાદી ભાષામાં. અહીંયાથી ઉપરથી તમે એની લીડ અથવા ગુજરાતીમાં કહીએ તો ગોળો નાખો છો, એના અલગ અલગ ગોળા આવે છે ને, નાના નાના ગોળા, એને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે ડ્રોઈંગની ભાષામાં? લીડ. ઓકે, અહીંયાથી નાખો છો અને અહીંયા એ ગોળો આવીને એની મદદથી તમે ડ્રોઈંગ દોરો છો. તો મિત્રો, આ સ્ટાન્ડર્ડ પેન્સિલ છે અને આ મિકેનિકલ પેન્સિલ છે. ઓકે, હવે આ શું છે? એના ગોળા. ઇંગ્લિશમાં શું કહેવાય ડ્રોઈંગની ભાષામાં? લીડ, અણી ગુજરાતીમાં કહીએ તો બીજી રીતે. હવે એને રાખવા માટે એક નાની નાનું બોક્સ આવે છે, એને કહેવાય લીડ બોક્સ. આ જે તમને આકૃતિમાં દેખાય છે. હવે મિત્રો, પેન્સિલની અણી અથવા જે લીડ છે એ ગ્રેફાઇટ અને એક પ્રકારની માટી, એ બંનેનું મિશ્રણ કરીને બનાવવામાં આવે છે. એ જે માટી છે એને શું કહેવામાં આવે છે? કેઓલિન ક્લે. ઓકે, આ બંનેના મિશ્રણમાંથી આ જે છે અણી અથવા એના લીડ એ બનાવવામાં આવે છે. હવે જેટલું કેઓલિનનું પ્રમાણ વધારે કરવામાં આવે, ઘણી વખત તમારે પેન્સિલ અમુક એવી હોય કે લખતા હોય અથવા કંઈક દોરતા હોય તો તૂટી જાય છે. જ્યારે વસ્તુ તૂટી જાય, જ્યારે વસ્તુ હાર્ડ હોય વધારે, ત્યારે વસ્તુ ઝડપથી તૂટી જાય. એનો મતલબ કે એમાં કેઓલિન ક્લેનું પ્રમાણ કેવું હોય? વધારે. એટલે પેન્સિલ કેવી થઈ જાય? એકદમ બટકા. ઓકે, હવે મિત્રો, આપણે પહેલા પેન્સિલ જોઈએ, સ્ટાન્ડર્ડ પેન્સિલ અને મિકેનિકલ પેન્સિલ. હવે ગ્રેડના આધારે પેન્સિલને આપણે આટલા ગ્રેડમાં વહેંચી શકીએ છીએ, જે તમને દેખાય છે. જો F, H, two H, three H, four H થી નાઇન એચ સુધી. પછી આગળ જઈએ, નીચેથી આમ H B, B, two B, three B, four B, ત્યાં સુધી નાઇન બી સુધી. મિત્રો, એક વસ્તુ તમે નોટ કરો કે અહીંથી જેમ તમે નીચે ઉતરતા જાઓ છો અને આમથી જેમ આગળ વધતા જાઓ છો, અહીંયા જુઓ તમે, અહીંયા જે છે, અહીંયા જેમ ઉપર જાઓ છો તમે એમ ઘાટું થતું જાય છે ડ્રોઈંગ. આ જે છે પેન્સિલ કેવી થઈ જાય? એકદમ ઘાટી દેખાય છે. અને આમ જેમ તમે ઉપર જતા જાઓ છો, આમથી નીચે આવો છો, જ્યારે ઉપરથી જેમ તમે નીચે આવો છો પેન્સિલ આછી થતી જાય છે. આ ઘાટી છે, એનાથી આછી, આછી, આછી. ઓકે, એનો મતલબ કે અહીંથી તમે શરૂ કરો, નીચે આવો અને અહીંથી ઉપરથી નીચે આવો એમ પેન્સિલ કેવી થઈ જાય છે? એકદમ આછી થતી જાય છે, જે તમને ડ્રોઈંગમાં દેખાય છે. તો સૌથી ઘાટી પેન્સિલ કઈ છે? નાઇન બી, અને સૌથી આછી નાઇન એચ. ક્લિયર? હવે મિત્રો, તમે જે પેન્સિલ યુઝ કરો છો એના દરેકના પાછળ આ રીતે સિમ્બોલ હશે. જો એના આધારે એનો ગ્રેડ નક્કી થાય કે નાઇન બી પેન્સિલ કઈ છે, તો અહીંયા શું લખેલું હોય? Nine B. ધારો કે થ્રી બી ક્યાં છે, તો પાછળ શું લખેલું હોય? Three B. તમે પેન્સિલ લેવા જાઓ એના પાછળ આ રીતે ગ્રેડ લખેલા છે દરેકના, H B, B, H, two H, three H, four H, five H દેખાય છે. જો આ ઘાટી છે, જેમ જેમ આ બાજુ તમે એચ તરફ જાઓ, બી થી તમે એચ તરફ જાઓ, ફાઈવ બી થી four B, three B, two B, B, H B, H, two H, એમ આછી આ ઘાટું છે. આમ જી એમ કેવું થતું જાય છે? આછું થતું જાય છે. ઓકે, એટલે યાદ રાખજો કે જેમ તમે બી તરફ જાઓ, બી એ રીતે ઘાટું થાય અને એચ તરફ જાઓ એમ કેવું થાય? આછું. હવે તમે એની આગળ જે લીડ આવે અથવા ગોળો આવે એમાં તમે જુઓ તો નાઇન એચ નો ગોળો એકદમ પતલો છે આ રીતે, પછી એટ એચ નો થોડો જાડો. જેમ જેમ તમે આગળ વધતા જાઓ નાઇન એચ થી એચ સુધી એમ એમ ગોળાની જાડાઈ વધતી જાય છે. જુઓ મિત્રો છે, અને એમ એમ તમે જેમ આગળ વધો છો એમ એની જે ડાર્કનેસ છે એ શું થાય છે? ઘટતી જાય છે. નાઇન બી એ સૌથી વધારે ડાર્ક છે એકદમ. મિત્રો, આમાં થોડું ઉલટું છે, અહીંયા ડાર્ક હોવું જોઈએ, અહીંયા કેવું હોવું જોઈએ? આછું હોવું જોઈએ. પણ આ શું દર્શાવે છે રિયલમાં? આ એના ગ્રેડ દર્શાવે છે, અહીંયા આછું ઘાટું. આ શું દર્શાવે છે કે પાતળું થતું જાય છે જેમ જેમ આમ આઈ એમ. ઓકે, આને તમે ભૂલી જાઓ તો આને પકડો પહેલા કે સૌથી ઘાટું કઈ તરફ? બી તરફ, સૌથી આછું એચ તરફ. એટલે તમે બી થી એચ તરફ જાઓ એમ આછું થતું જાય છે. ઓકે, હવે તમે બી થી એચ તરફ એરો દેખાય છે, જો જેમ તમે એચ તરફ જાઓ બી થી એમ હાર્ડનેસ વધે અને સોફ્ટનેસ શું થાય છે? ઘટે છે. અને એનાથી ઉલટું એચ થી તમે ધીમે ધીમે બી તરફ જાઓ, nine H, eight H, seven H, એમ હાર્ડનેસ ઘટે અને સોફ્ટનેસ વધે છે. મિત્રો, ખાસ કે જ્યારે ઘાટી અને જાડી લાઈન દોરવાની થાય ત્યારે સોફ્ટ ગ્રેડની પેન્સિલ વપરાય છે. સોફ્ટ કઈ બાજુ વધે છે? આમ જઈએ એમ સોફ્ટ વધે છે, દેખાય છે. એ સામાન્ય રીતે આપણે ઘાટી અને જાડી લાઈન જ્યારે દોરવાની થાય ત્યારે એચ અથવા ટુ એચ પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ. અને એનાથી ઉલટું જે છે મિત્રો, મેં અહીંયા ભૂલથી એચ અને ટુ એચ જે લખ્યું હતું એનો હું કાઢી નાખું છું. ઘાટી અને જાડી લાઈન જ્યારે દોરવાની થાય, ઘાટી આમ જઈએ, જો તમે ધીમે ધીમે આમ એમ જાય લાઈન જાડી થતી જાય, દેખાય છે, ગોળો જાડો થતો જાય છે ને, અને એકદમ ઘાટો પણ થતો જાય છે. આમ જઈએ એમ શું થાય છે? ઘટતા વધે છે, જો બી તરફ જઈએ એટલે ઘાટી અને જાડી લાઈન દોરવી હોય તો સામાન્ય રીતે આપણે ડ્રોઈંગમાં એચબી ગ્રેડની પેન્સિલ વાપરીએ છીએ. અને આછી અને પાતળી લાઈન જ્યારે દોરવાની થાય ત્યારે આપણે અહીંયા એચ અને ટુ એચ ગ્રેડની પેન્સિલ વાપરવામાં આવે છે. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો? તો મુખ્યત્વે આપણે ત્રણ પ્રકારની પેન્સિલ વાપરીએ છીએ, ત્રણ ગ્રેડની. આમ તો બધી ઉપયોગમાં લઈ શકાય, પરંતુ આપણે ત્રણ ગ્રેડ વાપરીએ છીએ. એચ, ટુ એચ ક્યારે વાપરવાની? આછી અને પાતળી લાઈન દોરવાની હોય ત્યારે. અને એચબી ક્યારે વાપરવાની? જાડી અને ઘાટી લાઈન દોરવાની થાય ત્યારે. ઓકે મિત્રો, બીજું કે તમે કોઈ સમયે ડ્રોઈંગ દોરતા હોય અને ડ્રોઈંગમાં સ્વાભાવિક છે તમારે દોરવામાં કંઈક ભૂલ થવાની છે, એટલે તમારે રબરનો ઉપયોગ કરવો પડશે. પણ ઘણી વખત એવું થાય કે તમે રબરથી ભૂસતા હોય તો બે લાઈન નજીક હોય તો અમુક લાઈન જે ભૂસવાની છે એ ના ભૂસાય, એની સાથે સાથે બીજી લાઈન ભૂસાઈ જાય, કાં તો બંને લાઈન સાથે ભૂસાઈ જાય. એવું ના થાય એટલા માટે આપણે આ રીતે ઇરેઝિંગ શીલ્ડ વાપરીએ છીએ. તમારે જે લાઈન ભૂસવાની છે એની ઉપર એનો આકાર જોઈને એના ઉપર મૂકી દેવાનું. ધારો કે એક સીધી રેખા છે ત્યાં મૂકી દો, પછી આટલા ભૂસો તમે તો બીજી લાઈન ભૂસાશે નહીં. જે લાઈન એક્ઝેક્ટ અહીંયા ખુલ્લી હશે એ જ ભૂસાશે, બીજું કંઈ ડ્રોઈંગ બગડશે નહીં. તો અલગ અલગ પ્રકારની લાઈન આની અંદર આપેલી છે, એ તમારે ભૂસવી હોય તેની ઉપર મૂકો અને જરૂરી છે એને તમે ભૂસી નાખો. ઓકે, તો આ શું છે એનું ઇરેઝિંગ શીલ્ડ. ઓકે મિત્રો, thank you.